તો રામ રામ દાયરાને, કેમ બધા મજામાં ને મજામાં જ હશો ભાઈ. તમે ભાઈ વ્લોગ ચાલુ કર્યો ત્યારે ઘરેથી અટાણ લેસન કરતા કરતા એટલે ગુજરાતીમાં ભાઈ આ કુદરતી પાઠ કરું છું. આ 15મો પાઠ લખાઈ ગયો અને હવે આપણે હજી એક પાઠ કરીશું. આ એની બોલપેન. એટલે વાગી રહ્યા છે ભાઈ 5:10 જેવું થયું. તો આપણે ઘડીક વાર લેસન કરી લઈએ, એક પાઠ ઉતારે તો ઉતાર લઈએ આપણે. પછી આપણે ક્યાંક બહાર જવું હોય તો આપણે જઈ શકીએ, કંઈ વાંધો ના આવે. એમાં ભાઈ ફૂલ નાસ્તો પાણી કરી લીધો, બે અડધિયા દાબી ગયો હતા. હવે જોજો તમે સ્પીડ. એટલે આ પાઠમાં કંઈ જાજુ લખવાનું છે ને, એક તો એક આ પાઠ જ અવડા મોટો છે, પણ એ હાવ નાનકડો. જો, શબ્દાર્થ, વિરોધાર્થી, તળપદા શબ્દો, રૂઢિપ્રયોગ, સ્વાધ્યાય. સ્વાધ્યાયમાં MCQ છે, બાકી બે પ્રશ્ન છે. બાકી આ કંઈ કરવાનું થતું નથી, કેમ કે સાહેબે ના પાડી કરવાની, આટલું કરવાનું છે. તો આપણે ફટાફટ કરી લઈએ, પછી આપણે નવરા થઈને વળી વ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે. અને તો ભાઈ એમ દુકાન આવી ગયા હતા. આ ખોટે ખોટી હરિયું કરે ટા જોતો ભાઈ, લોટો મેં ભરી મૂક્યો, જોતા ભાઈ. તો ભાઈ એમ દુકાન આવી ગયા હતા. આપણે એક ભાઈબંધ એસી ને ઊંચા ભાઈ કરીને આ જર્સી આડો હતા એ, કેમ કે મેં હમણાં લોટમાં ભરી મૂક્યો હતો. આ ચશ્મા મારા હાથમાં છે, એટલે લોટવાળો ભરી નાખ્યો હતો. જર્સીના આડો હતા છે. જો ભાઈ, જર્સીમાં તમે થોડોક લોટ દેખાતો હોય તો, બાકી ખખેરી નાખ્યો લોટ. જો એના ચામાં તૂટીએ ભાઈ, મને કંઈ વાંધો નથી. તો તમારા ભાઈ ઘેર આવી ગયો છે હવે. બાકી તો કદાચ દેખાતું નથી બહાર, હાવ અંધારું છે. ને આપણા નંદભાઈ અહીંયા છે, એ કંઈક હરી હંચા કરે છે મારી ગાડીમાં. શું કરે એ હવે?
કેટલી ચાર્જિંગ થઈ આવી તો?
હે?
કેટલી ચાર્જિંગ થઈ?
ઈ હું આમ તો આજ ભાઈ મમ્મી હે ને વાડી લઈ ગઈ હતી ગાડીને, તો કેટલા ટકા થઈ? 85% થયું. એ સોરી, ઉથમું હે કા 58% થયું છે. તો ભાઈ તમારા ભાઈ ને રામભાઈ પાસે બેહવા આવી ગયો તો ઘડીક વાર. આપણા રામભાઈ નંગ હે કે આપણી બુગાટી ઉપર બેઠા હતા. આ ઓલો જ ભાઈ હે જેને મેં કાલ ઝાપટ મારી લીધી હતી મસ્તી મસ્તીમાં. ઓય, આવા ધીમો રાખ ભાઈ, કોપી એક દેખાડે મારા બેચલું એમ કહીને ઝાપટ મારી. એ રામભાઈ, સોરી રામભાઈ, મોબાઈલ પાડી દીધો તો આરી ભાગવા બોલાય મારો તોડી. રામભાઈ, સોરી સોરી. આ ભાઈ આપણો મોબાઈલ પાડ્યો હતો હમણાં, ये વહી બંદા હે. આ ઈ જે હમણાં મોબાઈલ પાડ્યો હતો મારો. તો ભાઈ હવે ઘરે ભૂગી ગયો હતો ને આ વ્લોગ એન્ડ કરો. તમને વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ આગલા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય. આપણા નંદભાઈ, આપણા રાજકુમાર ફોનમાં જોઈએ. કઈ નંદભાઈ? નંદભાઈ ફોનમાં જોઈએ. હું કહેતો મને વ્લોગમાં લઈ લે, પણ આમ વ્લોગમાં આવે નહીં. તો કે ભાઈ વ્લોગને એન્ડ કરું.